નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શ્રી ઘાટકોપર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપગચ્છ સંઘ પંતનગરમાં પરમાત્માના ભક્તિના આનંદ સ્વરૂપ વિતરાગ વંદનાનો ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો. શ્રી ઘાટકોપર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપગચ્છ સંઘ પંતનગરના આંગણે વિતરાગ વંદનાનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો. તેર જુલાઈ રવિવારના યોજાયેલ આ કાર્યક્રમમાં અષ્ટપ્રકારી પૂજા, જયવીરાય સૂત્રના પદાર્થો પર પૂજાનું આલંબન, દેશ વિદેશથી ઉત્તમોત્તમ પૂજા દ્રવ્યોનો સંચય, દરેક પૂજા બાદ વિશિષ્ટ ગ્રુપ નૃત્ય ભક્તિ, જૈનમ શાહ દ્વારા ભક્તિની રમઝટ, પૂજ્ય ગુરુદેવો દ્વારા સંવેદના, પરમાત્માના નાણની વિશિષ્ટ સજાવટ, આ તમામ ધાર્મિક કાર્યક્રમમાં સહભાગી થવા ઘાટકોપરના ભાવિકો ઉમટી પડ્યા હતા. સમાજ મંદિર હોલમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ માટે આચાર્ય ભગવંત તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન તીર્થ તિલક મહારાજ સાહેબ આદિ ઠાણા તથા સાધ્વીજી ભગવંતોની નિશ્રા મળી હતી. આ ધાર્મિક અનુષ્ઠાનમાં શ્રાવક, શ્રાવિકાઓ અને મોટી સંખ્યામાં યુવાનો તથા બાળકો ઉપસ્થિત રહી અને કાર્યક્રમમાં ભાગ લઈ ધર્મ પ્રત્યેની તેમની દ્રઢ આસ્થાને ઉજાગર કરી હતી. ખૂબ જ સુંદર આયોજન અને વ્યવસ્થા ઘાટકોપરના યુવાનોએ કરી હતી. પ્રથમવાર આવા પ્રકારના કાર્યક્રમને જબરજસ્ત પ્રતિભાવ મળ્યો હતો. અહેવાલ હિતેશ હરિલાલ મહેતા, ઘાટકોપર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.